નવસારી આદિવાસી જનજાગૃતિ સમિતિ દ્વારા મનપા કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. વિસ્થાપિત થયેલા ઘરની સામે ઘરની માંગ કરવામાં આવી છે.
નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો મળતાની સાથે જ નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે શહેરમાં રહેતા ઘણા આદિવાસીઓના ઘરો પણ ડિમોલિશનમાં તૂટવાની સંભાવના રહી છે. જેથી આજે નવસારી આદિવાસી જનજાગૃતિ સમિતિ દ્વારા નવસારી મનપા કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે નવસારી શહેરમાં આજથી એકસો પચાસ વર્ષ પહેલેથી આદિવાસીઓ વસેલા છે. આમાંથી ઘણા આદિવાસીઓ સરકારી જમીન, કબજા રસીદવાળી જમીન અથવા તો કોઈને કોઈ પાસે લીધેલ ભાડાની જગ્યામાં રહે છે. જ્યારે પણ નગર રચના દ્વારા નગરમાં ટીપી સ્કીમનું આયોજન કરવામાં આવે છે, તે સમયે આદિવાસીઓનું કોઈ પણ પ્રકારનું ધ્યાન રાખવામાં આવતું ન હોવાના આક્ષેપો કર્યા હતા. આદિવાસીઓ પાસે જે જગ્યા પર રહેતા હોય તેમના કોઈ જમીની માલિકીના પુરાવા પણ હોતા નથી અને આખો પરિવાર વિસ્થાપિત થઈ જાય છે. સરકાર જ્યારે આદિવાસીઓની ઓળખ અને એમનું અસ્તિત્વ ટકી રહે તે બાબતે અલગ અલગ પગલાં ધ્યાને લીધા છે, ત્યારે નવસારી મનપાની ટીપી સ્કીમ જ્યારે પણ બનાવવામાં આવે ત્યારે ઓરિજિનલ જનરલ પ્લોટમાં રહેતા આદિવાસીઓ પ્રત્યે ખાસ ધ્યાન રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
હેલો, નિર્મલા વિનાયક સોનાર. અમારે રામજી ખત્રીમાં રહેવાનું ને ત્યાં નોટિસ ફટકારવામાં આવેલી છે, તે બદલે અમે ઘરને બદલે ઘર જોઈએ છે. અમને કોઈ ઝઘડો લડાઈ જોતું નથી. રિક્વેસ્ટ કરીને સરને અમે વાત કરીએ કે અમને ઘર આપો તમે. અમે જાય કાં આટલા માણસ ને ઘર કામ કરીને લોકો ખાતા હોય તો ત્રણ હજાર પગાર હોય તો ત્રણ હજાર ભાડું ભરવા કાં જાય ને અમને કાઢી મૂકે તાત્કાલિક તો ઘર કાં મળવાનું અમને? એટલે અમને ઘરને બદલે સરને કે ઘર આપો અમને. ને રિક્વેસ્ટ કરીને અમે પગે લાગીને એ લોકોને કહીએ કે અમને ઘરને બદલે ઘર આપો, બીજું કંઈ જોતું નથી અમને. અમારે બીજું કંઈ કહેવું નથી સરને કે અમને તમે ઘર આપો, કોઈ બી જગ્યા પર ઘર આપો, સારી જગ્યા પર અમે રહેવા તૈયાર છે. અમને તોડવાને ના નથી કહેતા તમને અમે તમે અમને ઘર આપો, અમે તોડવા તૈયાર છે ઘર.
નવસારી મહાનગરપાલિકા તરફથી મોટે ભાગના ટાઉન પ્લાનિંગના રોડ પર રોડ માર્જિનમાં રહેતા લોકોને જે નોટિસ પાઠવવામાં આવી છે, એના અનુસંધાને આજે વિવિધ વિસ્તારોના આગેવાનો, રાહિત વ્યક્તિઓ દ્વારા આવ્યા છે ને હાલમાં હોળી મોહલ્લાથી લઈને અલીફનગર સુધીનો જે રોડ જાય છે, અંદાજે પાંચસો ઘર જેવા છે અને એ લોકોને આજે ચૌદ દિવસ થઈ ગયા છે અને પંદર દિવસમાં ખાલી કરવાની નોટિસ આપવામાં આવી છે. અમારી માંગણી એટલી જ છે કે આ બધા સામાન્ય માણસ છે, હેર લાવીને હેર ખાવાવાળા છે, એટલે આ લોકોને પહેલા વૈકલ્પિક વ્યવસ્થા ઘરના બદલામાં ઘર બનાવી આપો, પછી તમે જે કોઈ કાર્યવાહી કરવું હોય તે કરજો. ભવિષ્યમાં અગાડી જે આપણે શાકભાજી માર્કેટ હતી અને ત્યારે શાકભાજી માર્કેટના લોકોને વિસ્થાપિત કરવામાં આવેલા, એ જ અમારા વોર્ડ નંબર તેરમાં નવી નગરી તરીકે વસાવવામાં આવી છે. અમારી માંગણી બી એ જ છે કે જે જે કોઈના રોડ માર્જિનમાં ઘર જાય છે એમને પહેલા ઘરના બદલામાં ઘરની વ્યવસ્થા કરો કે પછી તમારે આગળની જે કોઈ કાર્યવાહી કરવી તે કરો, એનો અમને કોઈ પણ જાતનો વાંધો નથી.
હું કમલેશ પટેલ, આદિવાસી જનજાગૃતિ સમિતિ નવસારી. આજે અમે નવસારી મહાનગરપાલિકામાં જે અમારા આદિવાસી વિસ્તાર નવસારી નગરમાં જેટલા વસતા આદિવાસી સમાજના કે અન્ય સમાજના લોકોને જે નોટિસ મળી છે કે તમે આ વર્ષોથી આ જગ્યા રહેતા છે, તો તેના ડિમોલિશન માટે નોટિસ પાઠવવામાં આવી છે. તો અમે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને એક ભલામણ કરવા માટે આવ્યા છે કે જે અમે વર્ષોથી અહીં અહીં રહી રહી રહ્યા છે, તો એમને તાત્કાલિક ધોરણે વિસ્થાપિત કરવામાં ના આવે અને વિસ્થાપિત કરવામાં આવે તો એમને રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, ત્યારબાદ જ ખસેડવામાં આવે, એવી અમે આ બધાની રજૂઆત લઈને અહીં આવ્યા છે. તમે જોઈ શકો છો, બધા સામાન્ય ઘરના ગરીબ વર્ગના લોકો છે, એ બધા કામ ધંધો અને મજૂરી કરીને ખાવાવાળા છે. તો તાત્કાલિક તમે ડિમોલિશન કરવા માંગો તો એ લોકો ક્યાં જવાના? તો તેમની રજૂઆત લઈને અમે નવસારીમાં મહાનગરપાલિકામાં કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે બધાને ઘરના બદલામાં ઘર મળે, એ બધાની એક રજૂઆત છે.
જે દબાણ માટે નોટિસો અત્રેની કચેરીથી આપવામાં આવી હતી, એના માટે રજૂઆત કરવા માટે લોકો આવ્યા હતા. તે સંદર્ભે જણાવવાનું કે આ સંદર્ભે પ્રક્રિયા કમિશનર સાહેબ સાથે ચર્ચામાં છે અને વ્યવસ્થિત વૈકલ્પિક યોજના અથવા તો વૈકલ્પિક સુવિધા થશે એ અકોર્ડિંગ પ્રક્રિયાગત નિર્ણય શાંતિપૂર્ણ આનું સમાધાન થાય એ રીતે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ઘરના બદલે ઘરની માંગણી હતી.
નવી આવાસ યોજનાની સ્કીમ અને પીએમ એવાય ટુ પોઈન્ટ ઝીરોની પ્રક્રિયા પણ હાલ સરકારશ્રીમાંથી નીતિગત અવસ્થામાં છે, તો એ અકોર્ડિંગ જે સર્વે અને એ કરવામાં આવે એ અકોર્ડિંગ નવું ઘર અથવા તો કોઈ બી વ્યવસ્થા થાય એ નીતિગત નિર્ણય અત્રેથી લેવામાં આવશે. નોટિસ પ્રક્રિયાના ભાગરૂપે દબાણની સંપૂર્ણ મહાનગરપાલિકા વિસ્તારમાં જે અનધિકૃત બાંધકામ છે તેને અત્રેથી કચેરીથી અમને નોટિસો આપવામાં આવેલી છે.
Deepak Vasava, S twenty four news, Navsari.